ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગોઠ ગામની અંદર પાણી માટે બનાવેલ સંપની કારણે ગ્રામજનોને ફાયદાને બદલે નુકસાન થઈ રહ્યું છે. ઘોઘંબા તાલુકાના ગોઠ ગામે નવીન સંપનું નિર્માણ કરવા આવેલ કોન્ટ્રાક્ટર દ્વારા જૂના કનેક્શનની પાઇપોને તોડી નાખી એક મહિના જેટલો સમય થવા છતાં પણ તેનું રિપેરિંગ ન કરતા ગામ લોકોને પીવાના પાણી માટે ખૂબ જ આપદા વેઠવાનો સમય આવી રહ્યો છે. ઉપરાંત ગામ લોકોનું કહેવું છે કે અહીંયા એક વર્ષ પહેલાં બનેલી ટાંકી ઉપર ચડવા માટે બનાવેલી સીડી, જેની પાઇપો પણ તકલાદી નાખી હોવાથી ગમે ત્યારે કોઈપણ કર્મચારી અથવા તો ગામનો વ્યક્તિ ઉપર ચડે તો એને પડીને જીવના જોખમ રહેલું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ઘોઘંબા તાલુકાના ગોઠ ગામની આ પરિસ્થિતિ શું છે તેનો આપણે આંખે દેખ્યો અહેવાલ જોઈ રહ્યા છીએ. એક મહિના અગાઉ અહીંયા સરકારી સંપ બનાવવામાં આવ્યો છે અને આ સંપ બનાવતી વખતે સ્વાભાવિક રીતે જ ખોદકામ કરતી વખતે અહીંયા જે જૂના કનેક્શનની પાઇપો હતી, પાણીના સપ્લાયની પાઇપો, એ પાઇપો તૂટી ગઈ હતી, જેને ફરીથી રિપેર કરવાની અને જોડવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટર અથવા તો એના માણસોની હોય છે. અને એમના દ્વારા જે તે સમયે ખાતરી પણ આપવામાં આવી હતી કે કામ પતતા જ આ પાઇપો ફરીથી જોડી દેવામાં આવશે, પરંતુ ગામ લોકોની અનેક રજૂઆત છતાં આ સંપ તો બનીને તૈયાર થઈ ગયો છે. એક મહિના જેટલો સમય થયો છે, ગામ લોકોનું કહેવું એવું છે, અને છતાં હજી સુધી જૂના કનેક્શનની પાઇપો એક મહિનાથી જોડવામાં ન આવતા ગામની જે મહિલાઓ છે એમને પાણી લેવા માટે લગભગ અડધો કિલોમીટરનો ચક્કર થાય છે અને ગામના લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે ગામના અગ્રણી તે આપણે એમની પાસેથી જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ બળવંતસિંહ બારિયા, હું પંપ ઓપરેટર છું અને આજે એક મહિનાથી પાણી આવે છે નર્મદાનું, પણ જૂના સંપમાં આવે છે અને ઓવરફ્લો થઈને બહાર જાય છે. નવા સંપનું પાઇપલાઇનો, જૂના સંપની પાઇપલાઇનો જે ટાંકી ઉપર જતી હતી એ તોડી નાખી છે. અને મેં જ્યારે એમને કહ્યું હતું કે ટૂંક સમયમાં 2-4 દિવસમાં અમે રિપેરિંગ કરીને તમારા જૂનો સંપ ચાલુ રાખશું, પણ આજ દિન તક એક મહિના ઉપર થઈ ગયેલો, પણ નવો સંપ બી તૈયાર થઈ ગયેલો છે, પણ અત્યાર સુધી પાઇપલાઇન થઈ નથી. અને જ્યારે કોન્ટ્રાક્ટરને કહું છું, કોન્ટ્રાક્ટર ફોન કરે છે કે આજે આવશું કાલે આવશું એમ કહીને દરરોજ બાના બતાડે છે. આજે 15 દિવસ તું કોન્ટ્રેક્ટ કરો છું કોન્ટ્રાક્ટરનો, પણ આજે બી આજની તારીખે 27 ડિસેમ્બરના રોજ બી કર્યો તો આજે બીજા નંબરથી ફોન કર્યો, કોન્ટ્રાક્ટરે ફોન વાત કરીને કાપી નાખ્યો છે. કાલે વાત કરી હતી 26 તારીખે, તારે કોન્ટ્રાક્ટર કહેતો કે બપોરે હું જેસીબી લાઈન કામ કરાવી નાખું છું, પણ આજ દિન તક દરરોજ એવા જ બાનો બતાણ કોન્ટ્રાક્ટર અહીં આવતો પણ નથી, મજૂરો કામ કરીને જતા રહે છે. બસ એ જ ગામજનોની માગ છે. અને અત્યાર સુધી પબ્લિક ગોમનું પાણી જૂના સબમાંથી પાઇપો નાખીને પાણી ભરવા આવે છે. અને અત્યારે હા જો તમે.
આપણે જોઈ રહ્યા છીએ, ચાલુમાં જ આપણે લાઈવમાં દેખી રહ્યા છીએ કે આ બહેનો જે ગામના ફળિયામાંથી લગભગ 500 મીટર દૂરથી અહીંયા પાણી ભરવા માટે આવી રહ્યા છે અને એ પાણી કેવી રીતે કાઢે છે એ પણ જોઈશું, કારણ કે અત્યારે સરકાર દ્વારા ચકલી ફેરવો અને પાણી આવી જાય, નલ સે જલ યોજના, એ તો જોકે સમગ્ર ગુજરાતની અંદર આમ કહેવા જઈએ તો ફેલ જ છે, પરંતુ અહીંયા તો પાણીની વ્યવસ્થા સરકાર દ્વારા આપવામાં આવી છે, છતાં પણ કોન્ટ્રાક્ટરની બેદરકારી કહો કે લાપરવાહી કહો, એના કારણે આ મહિલાઓને કેવી રીતે પાણી કાઢવું પડે છે એ આપણે જોઈ રહ્યા છીએ. પાણી કાઢવા માટે બહેનોને ઘરે સુધી પાણી જતું નથી, પરંતુ અહીંયા ટાંકો જે જૂનો સંપ છે એની અંદર સપ્લાય માટે એક જૂની ટોટી નાખેલી છે અને એ ટોટીમાંથી ખેંચી અને આ પાણી આવી રીતે ભરવું પડતું હોય છે. તો જે તે જવાબદાર તંત્ર દ્વારા પણ આ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક એને જાણ કરવી જોઈએ અને જે તે કોન્ટ્રાક્ટર દ્વારા પણ ગામ લોકોની સુખાકારીનો ખ્યાલ કરી અને પોતાની જવાબદારી સમજી અને આ જે નવો સંપ બનાવ્યો છે લોકોની સુખાકારી માટે બનાવવામાં આવેલો છે, પરંતુ એનો અત્યાર સુધી સપ્લાય આપવામાં આવેલો નથી અને વધુમાં જે જૂના કનેક્શનની પાઇપો છે એ તૂટી ગયેલ છે અને ફરીથી રિપેર કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. ઉપરાંત ગામ લોકોનું કહેવું છે કે અહીંયા એક વર્ષ પહેલાં બનેલી ટાંકી જે આપણે જોઈ રહ્યા છીએ, ટાંકી ઉપર ચડવાની જે પાઇપો છે એનો જે દાદરો બનાવેલો છે એકદમ તકલાદી લોખંડ વાપરેલું છે જે સડી ગયું છે અને એના કારણે ગમે ત્યારે ઉપર ચડનાર કોઈક વ્યક્તિનું જોખમ રહેલું છે. તદુપરાંત અહીંયા નજીકમાં જ ઘોઘંબા તાલુકાની સૌથી મોટી નાલંદા વિદ્યાલય આવેલી છે, જેના બાળકો પણ અહીંયાથી અવર જવર કરતા હોય છે. ત્યારે ક્યારેક કોઈક બાળક જો આ પગથિયા ઉપર ચડી જાય, બાળક સ્વભાવ કુતૂહલવશ થઈ તો એની સાથે પણ કોઈ ઘટના બની શકે છે, જેથી તેની સામે પણ પંચાયતના અધિકારીઓ દ્વારા તાત્કાલિક રીતે એ રિપેરિંગ કરાવવું જોઈએ અથવા તો એને બદલી નાખવી જોઈએ સીડીને અને વ્યવસ્થિત સીડી લગાવવી જોઈએ તેવી ગામ લોકોની માંગ છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.